જે પાર્ટીના વડા દેશના વડાપ્રધાન જેવા પદ ઉપર રહીને અરવિંદ કેજરીવાલની યોજનાઓને રેવડી કહીને મજાક ઉડાવતા હતા, પૂરું લાંબુ વિચાર્યા વગર બીજાને ઉતારી પાડવાની હલકી માનસિકતાવાળા લોકોને પણ છેવટે સત્ય સમજાવ્યું. લોકશાહીમાં લોકોને આપવું એ રેવડી નથી. લોકશાહીમાં લોકોના ટેક્સના પૈસાથી સરકારો ચાલે છે, તો જે ટેક્સ લોકોનો છે એના ઉપર લોકોનો અધિકાર છે, એ રેવડી નથી. એ સત્ય તમને મોડું મોડું પણ સમજાવ્યું. આ તમે કોઈ લોકો પ્રત્યેની લાગણીથી નથી કરતા, તમારી ભાવના લોકોને આપવાની નથી, તમારી ભાવના તો તમારા કોર્પોરેટ મિત્રોને ધરવવાની છે. પરંતુ તમારી આ જાહેરાતો તમારા સત્તા લોભને કારણે, લાલચને કારણે તમે કરી રહ્યા છો. ખેર, જે કારણે કરતા હો તે, તમને જ્યાં જ્યાં ચૂંટણી આવે છે ત્યાં ત્યાંની બહેનો યાદ આવે છે, ત્યાંના યુવાનો યાદ આવે છે, ત્યાંના વડીલો યાદ આવે છે. મધ્યપ્રદેશની ચૂંટણીમાં તમને લાડલી બહેના સૂઝે છે, રાજસ્થાનની ચૂંટણીમાં બહેનો માટે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર સૂઝે છે, ઝારખંડમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર સૂઝે છે, મહારાષ્ટ્રમાં માજી લાડલી બહેના પણ સૂઝે છે અને લાડલા ભાઉ પણ સૂઝે છે, બેરોજગાર યુવાનો પણ સૂઝે છે. જ્યાં પીચ અઘરી લાગે ત્યાં તમને વધારે ને વધારે સૂઝે છે. હવે દિલ્હીની ચૂંટણી આવી, દિલ્હીની પીચ તમારા માટે ઘણી અઘરી છે, એટલે તમારો પ્રેમનો, લાગણીનો ઉભરો દિલ્હીવાસીઓ માટે વધારે ને વધારે ઉભરાઈ રહ્યો છે. તમે સૌથી પહેલાં જાહેરાત શું કરી? જે યોજનાઓની રેવડી કહીને મજાક કરી હતી એ બધી જ યોજનાઓ ચાલુ રાખવાની જાહેરાત કરવી પડી ને. એવી જ રીતે દિલ્હી માટે બહેનોને દર મહિને 2500 રૂપિયા આપવાની બાંયધરી આપો છો, સગર્ભા બહેનોને 21,000 રૂપિયા આપવાની જાહેરાત કરો છો, 500 રૂપિયામાં ગેસનો સિલિન્ડર આપવાની જાહેરાત કરો છો, દિવાળી અને હોળી પર એક એક સિલિન્ડર મફત આપવાની વાત કરો છો, વડીલોનું પેન્શન વધારીને 2000થી 2500 રૂપિયા કરો છો, 70 વર્ષ કરતાં વધારે ઉંમરના વડીલો છે એમનું 2500થી વધારીને 3000 રૂપિયા પેન્શન આપવાની વાત કરો છો.
કેન્ટીનો શરૂ કરીને માત્ર 5 રૂપિયામાં પૌષ્ટિક ભોજન પૂરું પાડવાની જાહેરાત કરો છો. તમે જાહેરાતો તો કરો છો, આ તમારી જાહેરાતોમાં ઈમાનદારી કેટલી છે? પાછળથી તમારા કોઈ નેતા આવીને નહીં કહે ને કે એ તો ચુનાવી જુમલા હૈ. માની લો કે ઈમાનદારીથી જાહેરાતો કરો છો, લોકોના ડર બધું જ ભાન ભલભલા નેતાઓને કરાવે છે. લોકોના ડરે, મતદારોના ડરે તમને મોડું મોડું પણ ભાન કરાવ્યું તો સારી વસ્તુ છે. પાછળથી એવું ન કહેતા કે વો તો ચુનાવી જુમલા હતા. જો તમે બધે જ આપી શકો છો, દિલ્હીના મતદારોને આપી શકો છો, તો ગુજરાતમાં તો તમારી સરકાર વર્ષોથી છે. તમારા કયાગરા ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે મુખ્યમંત્રી છે. તમે ગુજરાતના લોકો માટે, ગુજરાતના યુવાનો માટે, ગુજરાતની બહેનો માટે એક ફોન ના કરી શકો? ભૂપેન્દ્રભાઈને એક ફોન કરીને કહો કે ગુજરાતના વડીલોને માસિક 5,000 રૂપિયા પેન્શન આપે, ગુજરાતની દરેક બહેનને 2,500 રૂપિયા આપે, ગુજરાતની બહેનોને 500 રૂપિયામાં ગેસનો સિલિન્ડર આપે, ગુજરાતના યુવાનોને ફિક્સ પે અને કોન્ટ્રાક્ટના શોષણમાંથી મુક્ત કરીને પૂરા પગારની નોકરીએ રાખે, ગુજરાતના જે યુવાનોને બેરોજગારી અને તકોના અભાવે ડંકી રૂટે વિદેશ જવું પડે છે, એમને એ લાચારીમાંથી છોડવવા માટે એમને મહિને 5,000 રૂપિયા બેરોજગારી ભથ્થું આપો. જો તમારી દાનત હોય તો તમે આ બધું કરો. ત્યાં ડર કરાવે છે, દાનત નહીં. ગુજરાતના યુવાનોએ, ગુજરાતની બહેનોએ તમારું શું બગાડ્યું છે? શા માટે એમને ના મળે? ગુજરાતની મહિલાઓના ભોગે સરઘસો અને કાંડો જ કેમ, સગવડો કેમ નહીં? આ તમને ગુજરાતની બહેનો પૂછે છે, જવાબ આપવો પડશે.
ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી પોતાને કહે છે, પણ લાગે છે ભાજપ પાસે સારા દિમાગવાળા, બુદ્ધિશાળી કે સેવાકીય માણસો નથી. અને એટલા માટે જ આજે દિલ્હીમાં ભાજપે જે સંકલ્પ પત્ર જાહેર કર્યો એમાં એમણે સ્પષ્ટ કીધું કે આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી જે પણ યોજનાઓ ચલાવે છે ને એને અમે ચાલુ રાખીશું. એનો અર્થ એ થયો કે અરવિંદ કેજરીવાલજીનો સંકલ્પ પત્ર એમની બુદ્ધિનો ઉપયોગ ભાજપે બેઠો બેઠો કર્યો. એ વાત તો સ્પષ્ટ થઈ ગઈ. બીજી વાત એ થઈ કે અરવિંદ કેજરીવાલજી જે યોજનાઓ આપે છે ફ્રીની, વીજળી ફ્રી છે, પાણી ફ્રી છે, મહિલાઓ માટે બસ સુવિધા ફ્રી છે, 2100 રૂપિયા દર મહિને મહિલાને આપવાની વાત છે, આ બધી યોજનાઓ કલ્યાણકારી યોજનાઓ છે એવું ભાજપે સ્વીકાર કરી લીધું. નરેન્દ્રભાઈ એવું કહેતા હતા રેવડી રેવડી, તો નરેન્દ્રભાઈ ખરેખર જવાબ આપવો જોઈએ કે આ રેવડી છે કે શું છે?
બીજું કે રેવડી નથી એ સાબિત થઈ ગયું, એનો મતલબ એ થયો કલ્યાણકારી યોજનાઓ છે અને એ કલ્યાણકારી યોજનાઓ ચાલુ રાખવાની વાત ભાજપે કરી છે. તો કેજરીવાલજીનો સંકલ્પ પત્ર આ લોકોએ ઉપાડ્યો, એનું એવું થયું કેજરીવાલજીની ગેરંટીઓ છે. તો કેજરીવાલજીની ગેરંટીઓ છે તો તમને શું કામ ભાજપને મત આપે લોકો? એ તો યોજનાઓ તો કેજરીવાલજી વધારે સારું ચલાવે, કારણ કે તમે રાજસ્થાનમાં ગેસ સિલિન્ડરની વાત કરી હતી, તમે મહારાષ્ટ્રમાં વાત કરી હતી, તમે આપતા તો છો નહીં. ગેરંટીઓ તમે આપી હતી, એ ગેરંટીઓ તમે પૂરી નથી કરતા. 2 કરોડ રોજગારીની વાત હતી, 15 લાખ રૂપિયા ખાતામાં આવવાની વાત હતી. તમારી જે વાત છે સંકલ્પ પત્રમાં આવતારી એ કોઈ પૂરી તો થતી નથી. ત્રીજી વસ્તુ એ થઈ કે 30 વર્ષથી ભાજપની ગુજરાતમાં સરકાર છે. દિલ્હીમાં તમારે મહિલાઓને 2100 2500 રૂપિયા આપવા છે, આપો, ખૂબ સારી વાત છે. દિલ્હીમાં નાગરિકોને 300 યુનિટ વીજળી કેજરીવાલજી આપે છે, ફ્રી તમારે આપવી છે, આપો, કઈ વાંધો નહીં. તો ગુજરાતની બહેનો શું પાપ કર્યો? ગુજરાતના નાગરિકોએ શું પાપ કર્યો? અહીંયા તો તમે એમ કહો છો કે આપણે ગુજરાતીઓ મફતનો ન ખપે, તમે તો બધું મફતમાં લો છો. મંત્રીઓ, મુખ્યમંત્રીઓ પ્લેન મફતમાં ફેરવે છે અને અમને ખાલી એટલી અમારી જરૂરિયાત, જીવન જરૂરિયાત વસ્તુ પણ મફતમાં ન આપો. એટલે આ દોગલી ભાજપ આજે ખુલ્લી પડી ગઈ છે. જો તમારામાં તાકાત હોય તો 30 વર્ષથી અહીંયા ગુજરાતમાં છો, કરીને બતાવો. મહિલાઓ માટે 2500 રૂપિયા મહિને કરી બતાવો, તમે પેન્શન યોજના કરી બતાવો, ખેડૂતો માટે પેન્શન યોજના કરી બતાવો, તમે અહીંયા તમામને મોહલ્લા ક્લિનિક કરી બતાવો, તમે અહીંયા વીજળી ફ્રી કરી બતાવો, પાણી ફ્રી કરી બતાવો. તમારી બસની વાત નથી. તમે ખાલી જાતિ પાતિ ધર્મના નામ ઉપર લડો અને લોકોને લડાવડાવો, એનાથી વધુ તમારી પાસે કોઈ અપેક્ષા છે નહીં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ભાજપ સત્તા માટે કાચીડાની જેમ ગમે ત્યારે રંગ બદલે છે અને એનું ઉત્તમ ઉદાહરણ ભાજપે અત્યારે પૂરું પાડ્યું છે કે જ્યારે ગુજરાતના ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટીએ સૌ પ્રથમવાર મહિલાઓને સન્માન નીતિ આપવાની વાત હોય કે અન્ય સુવિધાઓ આપવાની વાત હોય, આ બાબતની અંદર ભાજપે ત્યારે ગુજરાતની અંદર એવી વાતો ફેલાવી કે આ તો રેવડી છે, આવું મફતના લોકો ગુજરાતમાં લઈ નહીં, આવી વાતો કારી કરી અને એકદમ નકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો જે પ્રયત્ન કર્યો. પરંતુ જ્યારે આજે દિલ્હીની અંદર ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ત્યાં ભાજપે એવું જાહેર કર્યું કે અમે 2500 મહિલાઓને સન્માન નિધિ આપીશું, અન્ય સુવિધાઓ આપીશું, ગેસના સિલિન્ડર 500 રૂપિયામાં આપીશું અને અન્ય બાબતોને લઈને જે જાહેરાતો કરવામાં આવી છે. અને સાથે સાથે એવી પણ ભાજપ દ્વારા વાત કરવામાં આવી કે દિલ્હીમાં જે આમ આદમી પાર્ટી દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચાલે છે એ તમામ યોજનાઓ અમે ચાલુ રાખીશું. એનો સીધો મતલબ તો એ થાય છે કે ભાજપે પોતે પણ સ્વીકારી લીધું છે કે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ લોકો માટે કલ્યાણકારી યોજનાઓ લઈને આવે છે અને કામ કરે છે. પણ મહત્વની વાત એ છે કે દિલ્હીની અંદર મહિલાઓને 2500 રૂપિયા સન્માન નિધિ આપવાની વાત થતી હોય, ગેસના સિલિન્ડરમાં રાહત આપવાની વાત થતી હોય, તો 30 વર્ષથી આ ગુજરાતના લોકો એક સાથે સતત ભાજપની સરકાર લાવે છે, ભાજપના લોકોને મત આપે છે, તો એના મહિલાઓને સન્માન નિધિ કેમ નહીં? અહીંની ગુજરાતની જનતાને રાહત કેમ નહીં? ગુજરાતના લોકો માટે કલ્યાણકારી યોજનાઓ કેમ નહીં? આ પ્રશ્નાર્થ ગુજરાતની ભાજપ સરકાર સામે છે અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી આ મુદ્દાઓને લઈને ચોક્કસથી અવાજ ઉઠાવશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
નમસ્કાર, હું છું આપનો રાજુ કરપડા. ગઈકાલે ભાજપ દ્વારા દિલ્હીમાં જાહેરાત કરવામાં આવી કે જો દિલ્હીની અંદર ભાજપની સરકાર બનશે તો દર મહિને બહેનોને 2500 રૂપિયા આપવામાં આવશે. ભૂતકાળમાં ભાજપ દ્વારા જ્યાં પોતાની સત્તા જવાનો ડર લાગે યા તો સત્તા મેળવવી હોય ત્યારે ભાજપને મહિલાઓની બહેનોની યાદ આવી છે. મહારાષ્ટ્રમાં પણ આવી જાહેરાત કરવામાં આવેલી, લાડલી બહેના યોજના અંતર્ગત મધ્યપ્રદેશમાં પણ જાહેરાત કરવામાં આવેલી. મહત્વની વાત એ છે કે દેશની અંદર સૌથી પહેલા બહેનો માટે, બહેનોને મદદરૂપ થવા માટે સૌથી પહેલા બહેનોને સહાય કરતા યોજના કોઈએ જાહેરાત કરી હોય તો એ આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીમાં હતી, જે દર મહિને બહેનોને 1000 રૂપિયા આપતી. બહેનોને મફતમાં બસની સુવિધાઓ દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી સરકાર દ્વારા આપવામાં આવતી. 200 યુનિટ વીજળી ફ્રીમાં આપતા હતા. ચાર ધામની જાત્રા બુઝુર્ગ લોકોને, વયોવૃદ્ધ લોકોને ચાર ધામની જાત્રા સરકાર મફતમાં કરાવતી. સારામાં સારું આરોગ્ય, સારામાં સારું શિક્ષણ પણ મફતમાં આપવામાં આવતું. જ્યારે દિલ્હી સરકાર આ તમામ સુવિધાઓ ત્યાંની જનતાને આપી રહી હતી ત્યારે પણ દિલ્હીનું બજેટ નફામાં હતું, એટલે કે સરકાર નફામાં હતી. તેમ છતાં ભાજપ દ્વારા અનાપ શનાપ શબ્દો પ્રયોગ કરવામાં આવતો. મફતમાં રેવડી આપે છે, ખરેખર રેવડી ન આપવી જોઈએ, આવી ખૂબ વાતો ભાજપ દ્વારા કરવામાં આવી. પણ આજે જ્યારે ભાજપને સત્તા જોઈએ છે ત્યારે બહેનોની યાદ આવે છે, બહેનો માટેનો પ્રેમ જાગે છે. મહારાષ્ટ્રમાં પણ બહેનો માટે ત્યારે જ પ્રેમ જાગ્યો, મધ્યપ્રદેશમાં પણ બહેનો માટે સત્તા મેળવવા માટે પ્રેમ જાગ્યો. આજે દિલ્હીની અંદર જ્યારે ભાજપ દ્વારા આવી જાહેરાત કરવામાં આવી છે ત્યારે અમે આમ આદમી પાર્ટી ગુજરાત વતી ગુજરાતની બહેનો માટે ભાજપને વિનંતી કરીએ છીએ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે 28 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, ગુજરાતની બહેનોએ શું ગુનો કર્યો છે? વારંવાર 2014માં 26માંથી 26 આપી, 19માં નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે અહીંયાની બહેનોએ ખોબલે ખોબલે મત આપ્યા, પાછી 26માંથી 26 19માં પણ આપી, 2024માં 26માંથી 25 સીટો ભાજપને ગુજરાતની બહેનોએ, ગુજરાતની જનતાએ આપી. તો ગુજરાતની મહિલાઓનો શું વાંક છે? જો તમે મધ્યપ્રદેશમાં બહેનોને દર મહિને 2500 રૂપિયા આપી શકતા હોય, 1500 રૂપિયાની જાહેરાતો કરતા હોય, પછી 500 500 વધારીને 2500 આપવાની વાતો કરતા હોય, મહારાષ્ટ્રની અંદર પણ બહેનોને સહાય મદદરૂપ થતા હોય, આજે દિલ્હીની અંદર તમે સત્તા મેળવવા માટે દિલ્હીની બહેનોની માટે પણ યોજના લાવ્યા છો, તો ગુજરાતની બહેનો માટે કેમ નહીં? અમે ખોબલે ને ખોબલે આપની યોજનાને વધાવીશું. બે હાથ જોડે વિનંતી કરીએ છીએ કે ગુજરાતની બહેનો માટે દર મહિને 2500 રૂપિયા જેવી રીતે તમે અન્ય રાજ્યમાં જાહેરાત કરી છે એવી જ જાહેરાત ગુજરાતની બહેનો માટે પણ કરો. નરેન્દ્રભાઈ 2014માં ખૂબ મોટી વાતો કરતા હતા, 50 પૈસાનું પોસ્ટકાર્ડ મારી બહેન લખશે તો દિલ્હી બેઠેલો તમારો ભાઈ વળતો જવાબ આપશે. આજે હજારો બહેનોએ પોસ્ટકાર્ડ લખ્યા છે, વળતો જવાબ આવ્યો નથી. ભાજપ માત્ર ને માત્ર સત્તા મેળવવા માટે બહેનો માટેનો પ્રેમ જતાવે છે. બાકી તો આપણે જોયું છે કે મણિપુરમાં શું છે, ક્યાં બહેનોનો પ્રેમ ગયો? ગુજરાતમાં 28 વર્ષથી ભાજપનું શાસન છે. અમે વિનંતી કરીએ છીએ, રાજનીતિથી બહાર જઈને વિનંતી કરીએ છીએ, ભાજપના નેતાઓને વિનંતી કરીએ છીએ, ગુજરાતની પણ ગરીબ મહિલાઓ માટે, ગુજરાતની ગરીબ બહેનો માટે 2500 રૂપિયા દર મહિને આપવાની જાહેરાત કરવામાં આવે. આભાર.